સુરતના godadara વિસ્તારમાં આવેલા મહાકાલ પાનના ગલ્લા પર નાલાયક શબ્દ બોલવા જેવી નજીવી બાબતે થયેલા ઝઘડામાં એક યુવકની ચપ્પુના ઘા ઝીકી હત્યા કરવામાં આવી હતી. આ મામલે પોલીસે ગણતરીના કલાકોમાં 4 સગીરો સહિત 6 આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ ઘટનામાં mayur patil નામના યુવકનું મોત થયું હતું, જ્યારે ઝઘડા દરમિયાન મયુરના હુમલામાં ઘાયલ થયેલા એક આરોપીનું પણ આજે સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું.
બુધવારે સાંજે લિંબાયતની સહજાનંદ સોસાયટીમાં રહેતો 22 વર્ષીય mayur patil પોતાના મિત્રના પાનના ગલ્લા પર ગયો હતો. મિત્રના કામ હોવાથી તેણે ગલ્લો મયુરને સોંપ્યો હતો. તે જ સમયે બે ટપોરીઓ ગલ્લા પર આવ્યા હતા. નાલાયક બોલવા બાબતે મયુર અને આ બંને ટપોરીઓ વચ્ચે ઝઘડો થયો હતો. આથી ટપોરીઓએ પોતાના અન્ય સાથીદારોને ગલ્લા પર બોલાવ્યા હતા અને મયુર સાથે માથાકૂટ કરવા લાગ્યા હતા. ટપોરીઓએ પોતાની પાસે રાખેલા ચપ્પુ વડે મયુરને ઘા મારી રહેસી નાખ્યો હતો. આ ઝઘડા દરમિયાન મયુરે પણ ચપ્પુ વડે એક ટપોરી પર હુમલો કર્યો હતો. બૂમાબૂમ થતા સ્થાનિકો અને રાહદારીઓ એકઠા થઈ ગયા હતા, જેથી તમામ ટપોરીઓ ભાગી છૂટ્યા હતા અને એક ઘાયલ હાલતમાં ત્યાં જ રહી ગયો હતો. સ્થાનિકોએ બંનેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જ્યાં ડોક્ટરોએ મયુરને મૃત જાહેર કર્યો હતો અને ઘાયલ આરોપીની સારવાર શરૂ કરી હતી. ઘટનાની જાણ થતાં જ ઉચ્ચ અધિકારીઓ સહિતનો પોલીસ કાફલો ઘટનાસ્થળે દોડી આવ્યો હતો. પોલીસે મયુરના પિતા ભગવાન પાટીલની ફરિયાદના આધારે અજાણ્યા વ્યક્તિઓ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધ્યો હતો. પોલીસે આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓને ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યા છે.
ગઈકાલે godadara police station વિસ્તારમાં ઠાકોરનગર જે સોસાયટી છે ત્યાં એક મહાકાલ પાન છે. આ મહાકાલ પાન સેન્ટરની અંદર ગઈકાલે હત્યાનો એક બનાવ બન્યો હતો. આ બનાવમાં હકીકત એવું હતું કે mayur patil નામનો એક છોકરો ત્યાં બે હતો, ગલ્લામાં હાજર હતો પાનના ગલ્લે, અને એ દરમિયાન કેટલાક છોકરાઓ આવી અને એના સાથે ઝઘડો કર્યો હતો અને એને ચપ્પુ જેવા તીક્ષ્ણ હથિયારથી એના ઉપર વાર કર્યો અને એની હત્યા નિપજાવી હતી. આ બનાવમાં પોલીસે તત્કાલ કાર્યવાહી કરી અને જે એફઆઈઆર લોન્ચ કરી અને આગળ અમે જે આરોપીઓ છે એને પકડવાની શરૂઆત કરી હતી.
આ ગુનામાં પોલીસે આદિત્ય સંતોષસિંહ રાજપૂત અને રાજારામ પ્રવેશની ધરપકડ કરી છે, જ્યારે 4 સગીરને પણ ડિટેઇન કર્યા છે. ત્યારે નીતિશ કુમાર ઉર્ફે ચોટલી દિલીપ મહંતો, જે ઝઘડા દરમિયાન ઘાયલ થયો હતો, તેનું પણ સારવાર દરમિયાન મોત નીપજતા પોલીસે mayur patil વિરુદ્ધ પણ હત્યાનો ગુનો નોંધ્યો છે.